તો હલો મિત્રો, આપણા એક નવા વિડીયોમાં કેમ છો બધા? મજામાં તો છો ને? મજામાં જ રહો. ને મિત્રો, આજે આપણા જીરામાં ત્રીજું પાણી ચાલુ કરી દીધું છે અને બે પાણી પાયા છે. હવે આ ત્રીજું પાણી પીએ છે આપણું જીરું. તો આ જુઓ, આ જીરું છે આપણું, ત્રીજું પાણી પીએ રહ્યું છે. પણ મિત્રો, જીરામાં એટલો વિકાસ નહીં. ગયા વર્ષે જીરું જુઓ, જીરું તો સારું છે, પણ મિત્રો થોડો થોડો ઉતાર પણ થાય છે. અને આ જુઓ, આટલું પાયું છે આપણે, થોડું કાલે પાયું હતું ને આજે આટલું પાયું છે. અને મિત્રો, આપણે તો હું તો મિત્રો આખો દાડો ખેતીવાડીનું જ કામ કરું છું, કેમ કે મારે ખેતીવાડીનું કામ હોય છે એટલે આખો દિવસ મિત્રો ખેતીવાડીનું જ કામ હોય. એટલે કોઈ પાણી વાળવાનું હોય, કોઈ એરંડા વેણવાનું હોય, એવું કામ કરું છું ને. અને હું પણ મિત્રો ખેતીવાડીના જ બ્લોગ બનાવું છું, કેમ કે મારે ખેતીવાડીનું કામ હોય એટલે ખેતીવાડીના જ બ્લોગ બનાવું છું. અને મિત્રો સપોર્ટ કરજો. મેં એક ખેતીવાડી સાથે સાથે યુટ્યુબનું પણ કામ ચાલુ કર્યું છે. તો મિત્રો તમારો સપોર્ટ છે, મને વિશ્વાસ કે મને વિશ્વાસ છે કે તમે સપોર્ટ કરશો સો ટકા, કે મને પૂરો વિશ્વાસ છે. તો મારી ચેનલ મોનેટાઈઝ થઈ જાય મિત્રો, કે સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અહીંથી મારો ધોરિયો આવે છે, જુઓ અહીંયાથી પાણી આવે છે મિત્રો આપણે, અને આ ધોરિયો પાણી જશે. હવે આપણે ચેરો ભરી રહ્યો છે, બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે ટિફિન આવે છે, ટિફિન આવે છે તો રોટલા ખાવાના છે, બાજરીના રોટલા. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આપણું ટિફિન આવી ગયું છે ફાઇનલી, જુઓ બાજરીના રોટલા અને મૂળાનું શાક છે. જુઓ મિત્રો, બાજરીના રોટલા ખોની ઓર મજા આવી જાય બાજરીના રોટલા ખાવાની. તો આપણે મિત્રો બાજરીના રોટલા હોય છે, ઘઉંના નહીં ખાતા. આ છે આપણું માતાજીનું મંદિર, જો માં સધીમાં હડકમઈનું છે. અને આ આપણો ખાતર છે અને અહીંથી પાણી આવે છે, અહીંયાથી પાણી આવે છે. તો બ્લોગમાં પૂરો વીડિયો જોજો મિત્રો. ચલો તો આપણે જમી લઈએ, બ્લોગમાં બન્યા રહેજો. આમાં છે મિત્રો છાશ. તો મિત્રો હવે આપણે જમી લીધું છે અને હવે આપણે જવાનું છે મિત્રો ચારા વાળવા માટે પાણી. જુઓ સામે પાણી ચાલુ છે, આટલું પી ગયું છે કમ્પ્લીટ. હવે આટલો ભાગ રહ્યો છે બાકી. જો પડે આમાં છે મિત્રો ખાતર એરિયા અને જીન પ્લસ. આ વાળે છે પાણી. હવે એને જવાનું છે જમવા.